એટલે ત્યાંના સ્થાનિક સંતોને એમણે કહ્યું કે મારા ત્યાં આ રીતે mahant swami મહારાજ એ ઠાકોરજી જમાડવા પધારી શકે. ત્યારે સંતોએ કહ્યું કે હવે તમે જ બધો કાર્યક્રમ ગોઠવ્યો છે અને તમે જુઓ છો કે દરેક સમય ગોઠવાઈ ગયા છે, હવે કંઈ બાકી રહ્યું નથી. તેમ છતાં પણ પેલા કાર્યકર્તા એ સંતોને વળી પાછી વિનંતી કરતા રહ્યા. તો એ બધું mahant swami મહારાજ થોડે દૂર બેઠા હતા, એ સાંભળતા હતા. તો એમણે સંતોને વાત કરી કે આપણે બપોરે અને સાંજે હરિભક્તોના ત્યાં ઠાકોરજી જમાડવાનું આયોજન ગોઠવાયું છે, પરંતુ આ જે ભાઈ છે, કાર્યકર છે, એમના ત્યાં એક દિવસ સવારે પણ ગોઠવી દો, એટલે કે 8 વાગે. હવે એ જ વખતે તો સ્વામીશ્રી કંઈ નાસ્તા પાણી એવા કરતા નહોતા, સામાન્ય જે લેવાનું હોય તો મંદિરમાં લઈ લે, કારણ કે તરત 8 થી 9ની કથામાં આવવાનું હોય. પરંતુ સ્વામીશ્રીએ કાર્યકર્તાનું મન સચવાય એના માટે એ પોતે સ્વયં પોતાનું આ રીતે આગુ પાછું કરીને પણ એમના ત્યાં પહોંચ્યા અને કાર્યકર્તાના ત્યાં પોતે પધાર્યા. ત્યારે એ બધો વિધિ તો પધરામણીનો પૂરો થયો, પણ સ્વામીશ્રીએ પછી એ કાર્યકરને પૂછ્યું કે આપના લગ્ન થઈ ગયા, ક્યારે થયા, કે અત્યારે કેવી રીતે પરિસ્થિતિ છે, શું છે? તે કાર્યકર્તા એકદમ આશ્ચર્યચકિત થઈ ગયા, કારણ કે 6 વર્ષ પહેલા ગોંડલની અંદર 1988માં mahant swami મહારાજ પધારેલા, ત્યારે આ કાર્યકર્તાએ પોતાના ગૃહસ્થ જીવન સંબંધી કેટલીક વિટંબણા એ સ્વામીશ્રી સમક્ષ રજૂ કરેલી. એ mahant swami મહારાજને 6 વર્ષ પછી પણ યાદ હતી. અને એ કાર્યકર્તાને એમણે આ વખતે બધી પૂછપરછ કરી, ત્યારે જો એમના દિલની અંદર, એમના હૃદયમાં આ પ્રકારે બધાનું સ્થાન છે અને આવી રીતે એ કાર્યકર્તાઓને પ્રેરણા, પ્રોત્સાહન એ પોતે આપતા રહ્યા છે અને એમને લીધે લાડ લડાવતા રહ્યા છે. તારીખ 2 ફેબ્રુઆરી 1999ના રોજ mahant swami મહારાજ શિબિર નિમિત્તે સાંકરીમાં બિરાજમાન હતા અને ત્યાં આગળ સુરત વિસ્તારના બધા કાર્યકરોની શિબિર હતી. એમાં એક યુવક, એને ત્યાંના સ્થાનિક કાર્યકર્તા હસમુખભાઈ, એ પોતે આમ કાર્યકર નહોતો પેલો યુવક, પણ આ જે કાર્યકર હતા એની ઈચ્છા એવી કે આ યુવક બહુ આમ સિન્સિયર છે, સારો છે અને જો આગળ જતા કાર્યકર બને તો આપણા મંડળમાં ઘણું સારું રહે. એટલે એ પોતે વારે વારે આ યુવકને કહે કે તમે હવે કાર્યકર તરીકે સેવામાં જોડાઈ જાઓ, કાર્યકર તરીકે સેવામાં જોડાઈ જાઓ. પણ આ યુવક એને ફિલ્મો જોવાનો શોખ, પછી બહારની ખાણીપીણીનો શોખ, પછી પાછા ડુંગળી લસણ એ ખાતા હતા, તેને થયું કે આ બધું મૂકવું પડે કાર્યકર થવું હોય તો. હવે એ બધું ફાવે એવું નહોતું. અને એમાં પેલા કાર્યકર્તાએ કહ્યું કે વાંધો નહીં, હવે તારે કાર્યકર ન થવું હોય તો કાંઈ નહીં, પણ તું આ રીતે આ શિબિર ભરવા માટે તો આવ. અને શિબિર ભરવા નિમિત્તે એ યુવકને mahant swami મહારાજ પાસે લઈ આવ્યા. શિબિર પછી જ્યારે વ્યક્તિગત દર્શનનો કાર્યક્રમ હોય, એ વ્યક્તિગત દર્શનના કાર્યક્રમ વખતે આ રીતે આ યુવક જ્યારે સ્વામીશ્રી પાસે આવ્યો, અને mahant swami મહારાજની સામે ઊભો રહ્યો. ત્યારે બધા સાથી કાર્યકર્તા એનો પરિચય આપ્યો અડધી એક મિનિટ કે આ યુવક છે, બહુ સારા છે અને આ રીતે ખૂબ આ મંડળની સેવા વગેરે કરે છે. તો અડધી મિનિટ સુધી mahant swami મહારાજનો હાથ એમના ખભા ઉપર રહ્યો. એટલામાં કોણ જાણે યુવકના શરીરની અંદર, મનની અંદર શું પરિવર્તન થયું. તેણે એ દર્શન બાદ તરત જ પોતાના કાર્યકર્તાઓને કહ્યું કે હવે તમે મને જે સેવા સોંપશો એ સેવા હું કરીશ અને આજથી જ આ બધું જે કંઈ અભક્ષ્ય ખાવા પીવાનું બધું બંધ કરી દઈશ. અને કાર્યકર્તા પોતે બની ગયા અને કાર્યકર્તા પછી આજે તો સંત થઈને પણ સેવા કરે છે. તો આપણને ખ્યાલ આવે કે mahant swami મહારાજના સાનિધ્યમાં આ રીતે બધા કાર્યકર્તાઓ એ કેવી રીતે તૈયાર એ થતા હોય છે. 2002ના વર્ષે સ્વામી શ્રી ડલાસ પધારેલા અને ત્યાં આગળ મંદિરના ખાતમુહૂર્તનો વિધિ હતો, પરંતુ એની સાથે સાથે mahant swami મહારાજે પોતે એક બીજું કાર્ય કરવા માટે પણ ધારી રાખેલું. અને એ કાર્ય એ હતું કે એમને આ રીતે સમાચાર મળેલા કે અહીંયા એક કાર્યકર્તા એનું મન એ સત્સંગમાંથી જરા પાછું પડી ગયું છે. તો સ્વામી શ્રી બધી વિધિ પૂર્ણ કરી અને સીધા જે કાર્યકર્તા પાસે સામેથી એના ઘેર પહોંચ્યા અને કાર્યકર્તાની બધી પૂર્વ ભૂમિકા, પાર્શ્વ ભૂમિકા તે જાણતા હતા. તો ત્યાં આગળ એમણે વાત કરી કે તમે આ જે સત્સંગ એ કોઈ છોડો નહીં, તમે મારા દીકરા તુલ્ય છો અને તમે આ સત્સંગ છોડશો નહીં. આમ જ્યાં વાત કરી અને mahant swami મહારાજ એમને પોતાના આશ્લેષમાં લીધા અને એ કાર્યકર્તાને આ રીતે સત્સંગમાં પુનઃ સક્રિય કરવા માટે 15-20 મિનિટ સુધી એમણે બધી વાતો કરી, પરંતુ એ કાર્યકર્તાના મનની અંદર એ વાત બેઠી જ નહીં. તેમ છતાંય સ્વામીને કોઈ ઉદાસીનતા નહીં. પત્રમ નૈવ કરીર વિટપે દોષો વસંતસ્ય કિમ. જ્યારે વસંત ઋતુ આવે ત્યારે બધા ફૂલ છોડ ઉપર આ રીતે તાજગી આવી જાય, પરંતુ આ રીતે અમુક પેલા વૃક્ષો હોય છે તો એ બધા એવા ને એવા જ રહે. એમાં કાર્યકર્તા બિચારા કંઈ સમજી ન શક્યા. તેમ છતાં પણ mahant swami મહારાજ કોઈ ધોખો વાંધો કર્યા વગર વળી પાછા એ ત્યાંથી નીકળી ગયા. પણ આપણને ખ્યાલ આવે કે આ રીતે દરેક કાર્યકર્તાઓને એમણે પોતે આ પ્રેમ, પ્રેરણા, પ્રોત્સાહન આપી અને સંભાળ્યા છે, એવી શીખ આપી. અહીંયા જ mahant swami મહારાજ જ્યારે 1984માં પધારેલા અને એ વખતે અક્ષર પત્રિકા એનું બધું કાર્ય ચાલતું હતું અને એમાં કાર્યકર્તાઓને ઉદ્દેશીને એમણે સુંદર વાત કરેલી કે ધારો કે અહીંયા પ્રમુખ સ્વામી મહારાજ હોય અને એ હાથમાં સાવરણી લઈ અને વાળવા માંડે તો આપણે શું કરીએ? તો કે આપણે દોડીને સાવરણી પકડી લઈએ અને સ્વામીને સેવા કરવા ન દઈએ. તો mahant swami મહારાજે વાત કરી કે આપણે બધાએ સ્વામી બાપાની સાવરણી બની જવું તો આ ખાલી કાર્યકર્તાઓ માટે નહીં, પરંતુ હરિભક્ત માત્ર માટે એમનો આદેશ કે સ્વામી બાપાનું કાર્ય ટૂંકમાં આપણે ઉઠાવી લેવું અને એ જે સેવા કરે એના ઉપર આવો રાજીપો એ mahant swami મહારાજનો વરસતો હોય. સન 2002માં પણ કાર્યકર્તાઓને ઉદ્દેશી mahant swami મહારાજે અમેરિકામાં વાત કરેલી કે આપણે બધા સ્વામી બાપાના હાથપગ બની જાઓ. હાથપગ એટલે એમનો સંદેશો એ હતો કે હાથ પગ બધા એક દિશાની અંદર કામ કરતા હોય, એ અલગ અલગ પોતપોતાનું તાણે નહીં. તો એમ સ્વામી કે આપણે બધાએ જે આદેશ મળે એને અનુસરી અને આ સત્સંગની સેવા કરવી. તો સમયે સમયે આ રીતે કાર્યકર્તાઓ માટે એ સ્વામીશ્રી પોતે આવી પ્રેરણા પણ પીરસતા જાય. આપણે બધાએ વર્ષો સુધી જોયું છે કે જ્યારે જ્યારે પણ કાર્યકર શિબિરો થાય ત્યારે સ્વામીશ્રી પોતે એક કાર્યકર શિબિરમાં એ મુખ્ય સંત તરીકે હોય, બીજામાં પૂજ્ય ડોક્ટર સ્વામી, અને કાર્યકર્તાઓના ઘડતરની અંદર એમની જે કથા વાર્તા એનો ખૂબ જ ફાળો આ સંપ્રદાયની અંદર રહ્યો છે. કારણ કે દાયકાઓ સુધી એમણે પોતે આ શિબિરના સૂત્રો એ સંભાળ્યા છે અને એમાં પણ વ્યવસ્થિત તૈયારી કરી અને સ્વામીશ્રી પોતે પધારે. 2014ના વર્ષમાં જ્યારે આ રીતે અટલાદરામાં સ્વામીશ્રી પોતે શિબિરમાં લાભ આપવા માટે પધારેલા અને 10 ડિસેમ્બરથી 19 ડિસેમ્બર સુધી 9-10 દિવસ ત્યાં રોકાવાના હતા. એમાં એકવાર સંતોએ જોયું તો રાત્રે 2 વાગે આ રીતે એમના રૂમની અંદર લાઇટ ચાલુ હતી. એટલે જિજ્ઞાસા સ્વાભાવિક થાય કે રાત્રે 2 વાગે કેમ લાઇટ ચાલુ હશે? અને બીજા દિવસે પછી સ્વામીશ્રીને પૂછ્યું ત્યારે mahant swami મહારાજ બોલ્યા કે હું કાર્યકરોની શિબિરમાં જે પ્રવચન કરવાનું હતું એની તૈયારી કરતો. હવે રાત્રે 2-2 વાગે જાગીને પણ સ્વામીશ્રીએ આ કાર્યકર્તાઓને આવો લાભ આપેલો છે. તેમના જીવનની અંદર કેવી કાર્યનિષ્ઠા એ આપણને દેખાય છે. તો આજે આપણે જ્યારે કાર્યકર દિન એમના સાનિધ્યમાં ઉજવી રહ્યા છીએ ત્યારે આપણા માટે તો આદર્શ કાર્યકર એ mahant swami મહારાજ સ્વયં જ છે અને કાર્યકરોના એ વિશ્વકર્મા છે. આ સંપ્રદાયની અંદર જે હજારો કાર્યકરો કાર્ય કરી રહ્યા છે એના ઘડતરમાં એમનો અનન્ય ફાળો છે. તો mahant swami મહારાજના ચરણોમાં આપણે પ્રાર્થના કરીએ કે તેઓએ જે રીતે આ સત્સંગની સેવા કરી છે એ રીતે આપણે પણ આ સત્સંગની સેવા કરી એમની પ્રસન્નતા પ્રાપ્ત કરી શકીએ એવું બળ, બુદ્ધિ, શક્તિ આપણને પ્રાપ્ત થાય એ જ પ્રાર્થના.
તે વખતે રામજી ભટ્ટ જોડે બેઠા. તેમણે કહ્યું, હવે પૃથ્વીનું મંગળ ગયું. ભગતજી પૃથ્વી ઉપર મંગળ હતા. ત્યારે શાસ્ત્રીજી મહારાજે કહ્યું, સત્પુરુષ પૃથ્વી ઉપરથી કદી જતા જ નથી. આ પ્રસંગથી થયેલા શોકને ટાળવા સ્વામીશ્રી થોડો વખત સ્વામી જાગા ભગતના સમાગમ માટે જુનાગઢ પધાર્યા. અત્રે સ્વામી જાગા ભક્તને તેમણે વાત કરી, દયાળુ ભગતજીની છેલ્લી સેવા માટે મહુવા હું જઈ ન શક્યો એટલે અંતરમાં બહુ જ બળતરા રહે છે, માટે શાંતિ થાય તેવું કરો. સ્વામીશ્રીની આ વાતથી જાગા ભક્તને પણ અત્યંત દુઃખ થયું. સ્વામીશ્રીની ભગતજી પ્રત્યેની ગુરુ ભક્તિથી તેઓ અજાણ ન હતા. ભગતજી મહારાજની અંતિમ સ્થિતિ વખતે સંસ્થાની પ્રણાલિકા જાળવવા માટે જ આ સાધુ મહુવા જઈ શક્યા ન હતા, તેથી તેમને દુઃખ થતું હતું. તેમની વાત સાંભળી સ્વામી જાગા ભક્તે કહ્યું, હું ધામમાં જઈશ ત્યારે છેલ્લી સેવા માટે તમને બોલાવીશ. તેમના વચન સાંભળીને સ્વામીશ્રીને અત્યંત શાંતિ થઈ. સ્વામી જાગા ભક્તની સેવા એ ભગતજીની જ સેવા મળ્યા બરોબર સમજી સ્વામીશ્રીને શાંતિ થઈ. ભગતજી ધામમાં પધાર્યા પછી જેઠા ભગત વડતાલ ગયા. અહીં આચાર્ય શ્રી વિહારીલાલજી મહારાજે તેમને મુંબઈ પાછા જવા કહ્યું, પરંતુ પોતાની ઈચ્છા ન હતી, તેથી આચાર્યશ્રીએ તેમને પોતાની સાથે ફરવા આવવા કહ્યું. માગસર સુદ બીજના દિવસે વિહારીલાલજી મહારાજ સાધુ, પાળા બ્રહ્મચારી વગેરે 400નો સંઘ લઈ ફરવા નીકળ્યા. પ્રથમ માણજ મુકામ કર્યો. અહીં ખેતરોમાં તંબુઓ ખોડ્યા. આચાર્ય મહારાજનો તંબુ અલગ ઓરડી જેવો હતો, તેમાં 4-5 જણા જ રહી શકે. જેઠા ભક્તને ત્યાં જ રાખતા અને તેઓ પાસે ટપાલ વંચાવે તથા ટપાલ લખાવે. માણજ 5 દિવસ રહ્યા પછી ત્યાંથી ખંભાત પધાર્યા. અહીં પણ મુકામ ગામ બહાર કર્યો. અહીં મહારાજે મોટી સભામાં અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીનો મહિમા કહ્યો. ખંભાતમાં 23 દિવસ રહ્યા. ત્યાંથી મોરજ, મહિયારી, વરિયજ થઈને સિંજીવાડા પધાર્યા. સિંજીવાડામાં 9 દિવસ રહ્યા. પછી ત્યાંથી ગાડા, ત્યાં 3 દિવસ રહ્યા અને ત્યાંથી નીકળીને સંઘ સોજિત્રા આવ્યો. અહીં ખેતરોમાં જ તંબુ નાખી મુકામ પર કર્યો હતો. વરતાલથી બાલ મુકુંદાનંદ તથા બ્રહ્મચારી બાલકૃષ્ણાનંદજી વગેરે આવ્યા હતા. બાલકૃષ્ણાનંદ ભગતજીના દ્વેષી હતા. સાંજ સવારે પોતે વાતો કરે તેમાં ભગતજીના શિષ્ય સાધુ પ્રત્યે દ્વેષનો ભાવ લાવે. ખાસ કરીને સ્વામી વિજ્ઞાનદાસજી વિરુદ્ધ વિશેષ બોલે, કારણ ભગતજીનો મહિમા પ્રવર્તવામાં તેમણે વિશેષ ભાગ લીધેલો. પરંતુ સોજિત્રામાં તો વિજ્ઞાનદાસ સ્વામી 1943માં રહ્યા હતા ત્યારે તેમની સાધુતા, ત્યાગ, વૈરાગ્યની છટા અને અખંડ કથા વાર્તા, ધ્યાન અને ભજનનો આગ્રહ જોઈ સોજિત્રાના તમામ હરિભક્તોને તેમને વિશે ખૂબ ભાવ થયો હતો. તેમના માટે આવા દ્વેષભાવ બ્રહ્મચારી બાલકૃષ્ણાનંદજીના શબ્દો ત્યાંના હરિભક્તોને ઠીક લાગ્યા નહીં. છતાં સાધુઓનો વિરોધ તો ચાલુ જ રહ્યો. અહીં કોઠારી ગોવર્ધનભાઈ પધાર્યા ત્યારે ભેખે બહુ ઉપાધિ કરી, પણ કોઠારીએ કહ્યું, આપણે પેટલાદ જઈ નિર્ણય કરીશું.